શિબલા, આજ રવિવાર છે તો તમારે મને મદદ કરાવવાની છે ધૂંઝારામાં ને સફાઈમાં, કહી દઉં તમને. હું તને કઈ કરાવવાનો નથી, મારે ઓફિસનું કેટલું કામ છે તને ખબર છે? દિવાળી આવે તી બોસે કેટલું કામ આપી દીધું. હું કઈ જાણતી નથી, તમારો બોસ ગયો તેલ લેવા. આ તહેવારો આવે તો તહેવારોમાં રજાને બદલે તમને કામ જ આપે. તમારા માટે તો બસ બોસ બોસ ને બોસ. કોઈ દી એમ થયું કે હાલ મારી બાઈને ઘડીક મદદ કરું તો કામ થઈ જાય એનું? હું કઈ જાણતી ન, તમારું બોસ કે કામ કે નોકરી કે કઈ, તમારે મને મદદ કરાવવાની છે. લે, તે મદદ કરવાની આપણે બે મહિના પહેલા નક્કી કર્યું હતું કે તું ધૂંઝારા ઉખે તો હું તને ખાલી એક માળિયું સાફ કરી દઈ, તને ગરોળીથી બીક લાગે ને એટલે. બીજું કઈ મેં વાદો નતો કર્યો તને હો, કહી દઉં. પેલા માળિયેથી શરૂઆત તો કરો, પછી આપણે નક્કી આગળ કરીશું કે આગળ શું કરવાનું છે, ખબર પડી? હે, એમાંય વળી નક્કી કરવાનું? ને હા, તમને કહું, તમારે એક વસ્તુ લેવા જવાની છે. હવાર હવારમાં હું ક્યાંય જવાનો નથી સોનલ. એમ હું કરો, પ્લીઝ લઈ આવી દઉં ને, તમારા વગર કોણ લેવા જાય? નકર ના આપણા ઘરમાં ટેબલ નથી, સફાઈ કેમ કરશું? આપણા ટેબલના સ્યારે પાયા ભાંગી પડ્યા. તે તને ન ખબર પડે કે આગળથી આપણે તૈયારી રાખીએ? આ તો જઈએ કરવા બેહીએ તૈયાર કે ઓલું નથી ને ઓલું નથી ને બધુંય મારે કરવાનું કઈ. એમ હું કરો, લઈ આવી દઉં ને. એ શિબલા, એમ હું કરો? હું ક્યાંય જવાનો નથી. માન એક શનિ રવિની રજા મળે એમાંય તારે કામ જ કરાવવું હોય ને એક તો પાછો વેલો ઉઠાડી દે, આખું અઠવાડિયું તો વેલો ઉઠતો હોય. હા, મને ખબર છે, હવે આઠ વાગે ઉઠે ને પાછા તો કહે કે વેલું ઉઠવું. લે, માણસ હવે પાંચ વાગ્યામાં શિયાળામાં ઉઠી જાય એને વેલું ઉઠવું કહેવાય? કઈ આઠ વાગે ઉઠે ને વેલું ઉઠવું કહેવાય? તે હું શું કહું તમને, એ બીજે ક્યાંય લેવા નથી જવાનું, નેન્સી ભાભીને ન્યા જ લેવા જવાનું છે. ઓ, એમ કે નહીં કહીએ નહીં કે ટેબલ લેવું ટેબલ લેવું, એમ તો નથી કહેતી કે નેન્સી ભાભી ન્યા. અરે ઈ તો બાજુમાં જ ચાલુ, હમણાં જ લઈને આવું હો. લે, આને વળી હું હુરાતન ઉપડ્યું? લઈ આવો જાઓ. તમારે બધાને ધૂંઝારા થઈ ગયા કે બાકી છે? મારે તો છેલ્લેથી પહેલે સુધી બધુંય કરવાનું બાકી જ છે. ઘરમાં કોઈ છે કે નહીં? જોવા દે તો વાર તો મારા હેરખા છે કે એમને એમ છે, ધોડીને જ આવી ગયો તે. આજ તો હવાર હવાર મી નેન્સી ભાભીના દર્શન થાહે. આજ તો કેવો દી જાહે મારો હે. નેન્સી ભાભી, ઓ નેન્સી ભાભી, હાંભળો. ઓ શિબલાભાઈ, આવો આવો, કેમ આવવાનું થયું? નેન્સી ભાભી, હું તો ક્યારનો તમને અવાજ દેતો તો, કેમ મોડું થયું, તમે બહાર ન આવ્યા? શિબલાભાઈ, હું યોગા કરતી હતી ને એટલે થોડીક વાર લાગી ગઈ મારે. ઓહો, તમે યોગા કરો એટલે જ એટલા ફિટ ને ફાઇન છો નહીં? હા, એ વાત સાચી હો તમારી. શિબલાભાઈ, તમે યોગા કરો કે નહીં કરતા? હા હા નેન્સી ભાભી, હું એ રોજ કરું. સવારના સો વાગ્યામાં ઉઠીને પેલા યોગા જ કરવાના, પછી બીજું બધું કામ. પણ શિબલાભાઈ, સોનલબેન તો એમ કહેતા હતા કે અમારે તો ઉઠે જ નહીં, ઉઠે નહીં તો યોગા ક્યાંથી કરે એમ. અરે એનું ક્યાં નેન્સી ભાભી તમે સાંભળો, એ તો અડધી ખોટાળી છે. નેન્સી ભાભી, અમારું ટેબલ તૂટી ગયું ને એટલે અમારે સફાઈ કરવી ઘરની, તો તમારી પાસે ટેબલ છે ને તો એ ટેબલ લેવા આવ્યો.
ઓ, એવું છે શિબલાભાઈ કા? હા, અમારે તો દિવાળીની સફાઈ થઈ ગઈ ને ટેબલ પડ્યું છે, વાંધો નહીં, તમે તમારે લઈ જાઓ. પણ ટેબલ લેવા આવ્યા ને ઈ બાને તમે સા પીને જ જાજો. આમ તો કોઈ દિવસ આવો નહીં તો હું સા બનાવું, બેહો તમે. લે, તમે સફાઈ કરી લીધી નેન્સી ભાભી? તમારે કઈ જરૂર હોત તો મને કહેવાય ને, હું તો ફ્રી જ હોય. ના ના, કઈ જરૂર નથી, અમારે તો સફાઈ થઈ ગઈ હો. તમે બેસો, હું હમણાં સા બનાવીને લઈને આવું હો. ઓહો, હું ભાગ છે મારા તો, આજે તો હવાર હવારની નેન્સી ભાભીનું મોય જોવા મળશે ને એના હાથની સાયે પીવા મળશે મને. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.